તારીખ અઢારમી ફેબ્રુઆરી બે હજાર પચીસના સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પડ્યા હતા, જેમાં એક કરોડના મુદ્દામાલ સાથે પાંસઠ લાખનો દારૂ ઝડપી પાડ્યો હતો. જે સંદર્ભમાં ખેડા ટાઉન પોલીસ મથકના પીઆઈ સિસારાને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તારીખ અઢારમી ફેબ્રુઆરી બે હજાર પચીસના સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા પાડ્યા હતા, જેમાં એક કરોડના મુદ્દામાલ સાથે પાંસઠ લાખનો દારૂ ઝડપી પાડવામાં આવ્યો હતો. તેના સંદર્ભે ડીજીપીએ લીધો મોટો નિર્ણય. ખેડા ટાઉન પોલીસ મથકના P I Sisara suspend. Gujarat Director General of પોલીસનો નિર્ણય. ખેડામાં કનેરા નજીક SMC દ્વારા દારૂનો જંગી જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ખેડા બારેજા કનેરામાં મૂવર્સ એન્ડ પેકર્સની આડમાં દારૂની હેરાફેરી થઈ હતી. ખેડાના કનેરામાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આઠ આરોપીને ઝડપી લઈ અન્ય સાતને ભાગેડુ બતાવ્યા હતા, જેમાં એક સગીરનો પણ સમાવેશ થાય છે. પાંસઠ લાખનો દારૂ અને ઓગણચાલીસ લાખના પાંચ વાહનો દારૂના કટિંગ સમયે પકડી લેવામાં આવ્યા હતા. ડીજીપી દ્વારા ખેડા ટાઉનના પીઆઈ એચ વી સિસારાની ફરજમાં બેદરકારીને ધ્યાને લઈ ફરજ મોકૂફીનો ઓર્ડર થયો છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.